નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, એટલે કે ભાગ 2 જે છે સ્વ અધ્યયન પોથીમાં, તેમાં ગણિત વિષયનો જે પાઠ નંબર 5 આપણને આપેલો છે, દુનિયા જોવાનો રસ્તો, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 4ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર 5, દુનિયા જોવાનો રસ્તો, સ્વ અધ્યયન પોથી, ધોરણ 4, વિષય ગણિત. પ્રશ્ન નંબર 1, સાચો વિકલ્પ પસંદ કરી અને બોક્સમાં લખો. પહેલું, નીચેનામાંથી અલગ પડતી વસ્તુને ઓળખો. તો અહીંયા ઈંટ જે છે એ ચોરસ આકારની છે, જ્યારે બાકીની દરેક વસ્તુઓ ગોળ આકારની છે, એટલે ઈંટ અલગ પડશે, તો જવાબ આવશે વિકલ્પ એ. ત્યાર પછી એક પાસો આપેલો છે, પાસાને કુલ કેટલી બાજુઓ હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 6. ત્રીજું, અહીંયા પાસામાં નીચેનામાંથી કઈ જોડ સામસામેની બાજુઓ જોવા મળશે? તો જવાબ આવશે વિકલ્પ બી, 1 અને 6, કારણ કે પાસામાં સામસામેની બાજુઓનો સરવાળો 7 અંક થાય. ત્યાર પછી ચોથું, પર્વતની ટોચેથી નીચે રહેલી કોઈ વસ્તુને જોતા કેવી દેખાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, નાની. ત્યાર પછી પાંચમું, અહીંયા આપણને એક ટેબલ આપેલું છે, ટેબલને ઉપરથી જોતા કયો આકાર દેખાશે? તો જવાબ આવશે વિકલ્પ સી, લંબચોરસ. છઠ્ઠું, નીચેનામાંથી કયા આકારને ઉપરથી જોતા ગોળ દેખાશે? તો જવાબ આવશે વિકલ્પ એ. ત્યાર પછી સાતમું, અહીંયા આપણને એક પાસો આપેલો છે, આ પાસાને સામેથી જોતા કેવો દેખાશે? તો જવાબ આવશે વિકલ્પ ડી. આઠમું, કમ્પ્યુટરના મોનિટરને સામેથી જોતા કેવો આકાર દેખાશે? તો જવાબ આવશે વિકલ્પ બી, લંબચોરસ. નવમું, આપેલા પાસામાં નીચેની બાજુએ કયો અંક આવશે નહીં? તો જવાબ આવશે વિકલ્પ એ, નીચેની તરફ 6 ન 1 ન આવે. કેમ? કારણ કે 6 જે છે એની એક્ઝેક્ટ સામે 1 આવવો પડે, એટલે નીચેની તરફ નહીં આવે. દસમું, તમારા વર્ગમાં રહેલો પાસો ચેક કરી તેની સામસામેની બાજુઓના ટપકાઓનો સરવાળો કેટલો થાય? તો જવાબ આવશે વિકલ્પ બી, 7. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, યોગ્ય જોડકા જોડો. ચાલો, તો અહીંયા મકાન જે છે એને આપણે ઉપરથી જોઈએ તો 4 નંબર જેવું દેખાશે. દડાને આપણે ઉપરથી જોઈએ તો 2 નંબરમાં જે વર્તુળ છે એવું દેખાશે. ત્યાર પછી 3 નંબરમાં જે બેટ આપેલું છે એને આપણે ઉપરથી જોઈએ તો 1 નંબરની આકૃતિ દેખાશે અને 4 નંબરમાં જે સમઘન આપેલું છે તેને આપણે ઉપરથી જોઈએ તો ચોરસ દેખાશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલી વસ્તુ ઉપરથી અને સામેથી જોતા કેવી દેખાય તે લખો. ચાલો, તો અહીંયા નળાકાર આપણને આપેલો છે, સામેથી જોઈશું તો કંઈક આ પ્રમાણે દેખાશે ને ઉપરથી જોતા આ પ્રમાણે. એવી જ રીતે બીજામાં તમે જોઈ શકો છો કે બીજી આકૃતિને સામેથી ને ઉપરથી જોતા કેવી દેખાશે. ત્યાર પછી માચીસ છે તો એને સામેથી જોતા આ પ્રમાણે કંઈક દેખાશે ને ઉપરથી જોતા કંઈક આ પ્રમાણે. ત્યાર પછી તિજોરી આપેલી છે તો સામેથી જોતા અને ઉપરથી જોતાના જે ફોટા દ્રશ્ય છે આપણે અહીંયા મૂકેલા છે. ત્યાર પછી પાંચમું, મનપસંદ કોઈ વસ્તુ દોરી અને તેને સામેથી અને ઉપરથી જોતા કેવી દેખાય? તો અહીંયા પાસો આપણને આપેલો છે અને સામેથી જોઈએ તો આ રીતે અને ઉપરથી જોઈએ તો આ રીતે દેખાશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આકૃતિને સામેથી જોતા કેવી દેખાશે? તો અહીંયા તમે જોઈ શકો છો, સામેથી આપણે જોઈશું તો કંઈક આ પ્રમાણે દેખાશે.
ત્યાર પછી તમારા ગણિતના પુસ્તકને ઉપરથી જોતા તો અહીંયા તમને દર્શાવેલું છે એ પ્રમાણે દેખાશે. પાસાને બાજુએથી જોઈએ તો આપણને આ રીતે ચોરસ દેખાશે. પ્યાલાને સામેથી જોઈશું તો આ પ્રમાણેનો આકાર આવશે. તમારા ઘરને બાજુથી જોઈશું તો લંબચોરસ આકાર આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલા નકશાના આધારે બંસી અને ક્રિયાનો સંવાદ પૂર્ણ કરવા લાગુ પડતા શબ્દો ચેકો. ચાલો, તો અહીંયા આપણને નકશો આપેલો છે, બરાબર? એને આપણે એમના ઘરે પહોંચાડવાના છે. જો તો તારા ઘરથી પોસ્ટ ઓફિસ કે પોલીસ સ્ટેશન બાજુ ચાલતો, પોસ્ટ ઓફિસ બાજુ ચાલવાનું છે એટલે પોલીસ સ્ટેશન ઉપર છેકો. ત્યાંથી ડાબી કે જમણી બાજુના વળાંકમાં વળી જાય, એટલે ડાબી બાજુ વળવાનું છે તો જમણી બાજુ ઉપર છેકો. ત્યારબાદ થોડું ચાલીશ એટલે 3 રસ્તા આવશે, જો સામે નદી હશે. આ 3 રસ્તામાં ડાબી કે જમણી બાજુ ચાલતો કે જમણી બાજુ ચાલવાનું એટલે ડાબી બાજુ છેકો. ત્યાંથી 100 મીટર જેટલું ચાલીશ એટલે ઝીબ્રા ક્રોસિંગ આવશે. ત્યાંથી ડાબી કે જમણી બાજુ, તો કે ડાબી બાજુ એટલે જમણી બાજુ ઉપર છેકો. નદીના પુલ પરથી આગળ વધ, નદી ક્રોસ કરીશ એટલે 4 રસ્તા પડશે, જ્યાં સામેની બાજુ એક બગીચો દેખાશે. ત્યાંથી ડાબી કે જમણી બાજુ 120 મીટર જેટલું ચાલીશ એટલે એક મંદિર આવશે, તો ડાબી બાજુ, અને મંદિરની બાજુમાં મારું ઘર છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા નકશાની વિગત પરથી પ્રશ્નોના જવાબ લખો. ચાલો, તો અહીંયા સરસ મજાનો આપણને એક નકશો આપેલો છે, એમાં જોઈએ પહેલો સવાલ, શાળાના ગેટથી પ્રવેશ કરતા આચાર્યની ઓફિસ કઈ બાજુએ આવેલ છે? તો જવાબ આવશે કે શાળામાં ગેટથી પ્રવેશ કરતા આચાર્યની ઓફિસ ડાબી બાજુએ આવેલી છે. બીજું, આચાર્ય ઓફિસની બાજુમાં કયો રૂમ આવેલો છે? તો જવાબ આવશે કે આચાર્ય ઓફિસની બાજુમાં પુસ્તકાલય રૂમ આવેલો છે. ત્રીજું, બગીચાથી કયો રૂમ દૂર છે, ધોરણ 2 કે ધોરણ 5? તો જવાબ આવશે કે બગીચાથી ધોરણ 5નો રૂમ દૂર છે. ચોથું, ધોરણ 5ના રૂમની સામેની બાજુએ શું છે? તો ઉત્તર, ધોરણ 5ના રૂમની સામેની બાજુએ કન્યા શૌચાલય છે. પાંચમું, શાળામાં ગેટથી પ્રવેશ કરતા જમણી બાજુ શું દેખાય છે, બગીચો કે મેદાન? તો જવાબ આવશે કે શાળામાં ગેટથી પ્રવેશ કરતા જમણી બાજુ મેદાન દેખાય છે. પ્રશ્ન નંબર 7, અહીં આપેલા બે બોક્સની નીચેની સપાટી પરની સંખ્યાઓનો સરવાળો કરો. પહેલું, 11થી 16 સંખ્યાનો સમાવેશ કરી બોક્સ ઉપર એવી રીતે લખો કે સામસામેની બાજુઓ પરની સંખ્યાનો સરવાળો 27 થાય. તો પ્રથમ બોક્સમાં નીચે બાજુએ આવતી સંખ્યા 14, બીજા બોક્સમાં નીચેની બાજુ આવતી સંખ્યા 13, તો 14 વત્તા 13 બરાબર 27 થઈ ગયો સરવાળો. બીજું, બોક્સની સામસામેની બાજુઓના અંકોનો સરવાળો 7 થાય. તો અહીંયા પ્રથમ બોક્સમાં નીચેની બાજુ આવતો અંક 3 અને બીજા બોક્સમાં નીચેની બાજુએ આવતો અંક 4, તો 3 વત્તા 4 બરાબર 7. ત્યાર પછી ત્રીજું, 7થી 12 સંખ્યાનો સમાવેશ કરી બોક્સની બાજુઓ ઉપર એવી રીતે દર્શાવો કે સામસામેની બાજુઓની સંખ્યાનો સરવાળો 19 થાય. ચાલો, તો અહીંયા 12 અને 7. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 એ, એક બોક્સને જોતા તેના પર નીચે પ્રમાણેના અંકો દેખાય છે. આ બોક્સની સામસામેની બાજુઓની સપાટી પરના અંકોનો સરવાળો 7 થાય થાય છે અને બોક્સ ખોલતા જે આકૃતિ તૈયાર થાય તે શોધી તેમાં પીળો રંગ પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે પીળો રંગ પૂરેલો છે, આ આકૃતિ તૈયાર થશે. ત્યાર પછી બીજું, અહીંયા પણ તમે જોશો તો સરવાળો 13 થાય, એ કઈ આકૃતિ તૈયાર થશે? તો અહીંયા જવાબ આવશે, આપણે જો લાલ લીલો રંગ પૂરેલો છે તે આકૃતિ નંબર 1. ત્યાર પછી ત્રીજું, એક બોક્સને જોતા તેના ઉપર નીચે પ્રમાણેના અંકો દેખાય છે. આ બોક્સની સામસામેની બાજુની સપાટી પરના અંકોનો તફાવત 1 થાય છે. તો બોક્સ ખોલતા જે આકૃતિ તૈયાર થાય તે બાજુમાં આપેલી છે, તેમાં ખૂટતા અક્ષરો લખો. તો જો 3, 1 અને 4 ખૂટતા અક્ષરો આપણે લખેલા છે, એ પ્રમાણે તમારે લખવાના રહેશે. ચાલો, ત્યાર પછી ચાલો જાતે કરીએ આપણને અહીંયા આપેલું છે, બરાબર? તો દરેકે દરેક મિત્રોએ જે છે અહીંયા આપણને જે જાતે કરી આપેલું છે તે કરવાનું છે. મિત્રો, ધોરણ 3થી 12ની દરેકે દરેક પ્રકારની પીડીએફ અને પીપીટી જે છે તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ જો તમારે પીડીએફ અને પીપીટી જોઈતી હોય તો તમે આજે જ સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 4ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના નવા પાઠના, એટલે કે બીજા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.